ભારત માતા કી.
છેલ્લા 25 વર્ષથી ચક્રવાત મીડિયા ગ્રુપ રાજકોટ અને મોરબી સાથે સાથે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પોતાની પાંખોને વિસ્તારી હંમેશા માટે એની જે ટેગલાઇન છે, સત્ય માટે સત્ય સાથે સતત, એ ટેગલાઇનને અનુસરીને નિષ્પક્ષ અને નિડર પત્રકારત્વનો પર્યાય રહ્યું છે. ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કહી શકાય. ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમની અંદર ચક્રવાત મીડિયા ગ્રુપ લોક સમર્થન દૈનિક હોય કે ચક્રવાત દૈનિક હોય કે અમારું રાષ્ટ્રીય હિન્દી દૈનિક ન્યાયિકા પ્રહરી હોય, આ બધાના માધ્યમથી અમે હંમેશા જનતાની પડખે જનતાનો અવાજ બનીને રહ્યા છીએ.
કારણ કે ન્યૂઝ એટલે સમાચાર, એટલે આ દેશનું ચોથું સ્તંભ અને નિષ્પક્ષ અને નીડર આ સમાચારનું વિતરણ, સમાચાર જો લોકો સુધી પહોંચે તો સાહેબ એનાથી મોટી સફળતા હોઈ જ ના શકે. કારણ કે જો કોઈ આને સમજતું હોય ને આનાથી બીતું હોય તો એ સરકાર અને પ્રશાસન છે, આપણે સ્વીકારવું. ભાઈ, મીડિયાથી બીવે છે ને લોકો, મીડિયા આવે એટલે એમને તકલીફ. એટલે નિષ્પક્ષ અને નીડર પત્રકારિતા આપણને જરૂર છે અને એવી જ CHAKRAWAT NEWS જે જેપી જાડેજા પોતે એમાં સહભાગી છે અને એમની આખી ટીમ કામ કરે છે, અહીં બેઠા છે બધા.